નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસ વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકથી સોળસો ને એકોતેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પંચાણું રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને છાસઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સોળથી પંદરસો ને એકોતેર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને એક્યાસી રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો નેવુંથી પંદરસો ને બોતેર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને સાઠ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો નેવુંથી સોળસો ને આઠ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને ત્રીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી ચૌદસો ને પાંચ રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પાસઠ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને ત્રીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પંદર રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છવ્વીસથી પંદરસો ને છેતાલીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો નેવ્યાસીથી પંદરસો ને સુડતાલીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી ચૌદસો ને સોળ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી પંદરસો ને તેર રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.